હા, થોડો પૈસા.
પગે હું લાગો? તો ફેમિલી જોવો, રઘુભાઈના બર્થડે ની ચોકલેટ આવી જશે આપણા હાથમાં. હા, ખા.
પપ્પા ગિફ્ટ માંગે ને તો કે આઈએ રઘુભાઈ આઈફોન, મસ્ત મજાની ગિફ્ટ લાવી.
હમ
આઈફોન જવા, આઈફોન છે
એ તો મને ખબર નથી. તમે મને હે કે તમારો જૂનો આઈફોન હે કે એ દેહો તે ગિફ્ટમાં, બરાબર?
જૂનો ને નવો છે, તમે જોવો તો ખરા પેલા
ના ના ના,
નવો લેવા નવો.
નવો લેવો, નવો લાવો તમે ખોખો ખોખો અને આઈફોન.
જોજો ફૂલડા ભરી આવા જની.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજનો દિવસ તો બહુ ખાસ દિવસ છે. જો અહીંયા અમારે આવી ગયા સાહેબ, ભાઈને શરદી થઈ ગઈ.
હાય મમ્મી, તે ભાઈ રેતો ને શરદી થઈ ગઈ એટલે
અને આજ ખાસ દિવસ શું છે?
રઘુભાઈ નો બર્થડે છે, પૂછ લ્યા.
ન હોય હે રઘુ, તારો બર્થડે હે?
હા હા,
Happy birthday.
Happy birthday, happy birthday, happy birthday.
thank you thank you.
હા એમ આજે રઘુભાઈ નો બર્થડે છે ને એને મેરું તા તો આ રોવા મીડો.
લે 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 લે, આપણે કઈ happy
આજે મારા રઘુભાઈ નો બર્થડે છે તે આને મેરું કે તે ભાઈ રોવા મીડા. હે અવિનાશ, રોવા મીડો.
happy birthday Avinash, happy birthday.
તો ફેમિલી હે ને અવિનાશભાઈ રોવા મીડા, કેમ કે હેપી બર્થડે કહીને માર્યું કે તે રોવા મીડો અવિનાશ. અને ખાસ તો આજ હું ગિફ્ટ શું જોવા તારે?
એ તો મને તમે જી આપો ઈ.
હા એવું છે?
હા, ગિફ્ટ તો લાવવી જ પડશે ભાઈ એમ.
હે લાવવી જ પડશે.
હા હા, તમારા ભાભીને પૂછ્યું તો પૂછી લે, ગિફ્ટ તો દેવાની.
ઓકે, હે ગિફ્ટ શું દેવાની?
ગિફ્ટ એન પાસે લેવાની છે.
હે લેવાની ભાઈ ચોકલેટ.
ચોકલેટ ખરાવાનું હોય ખાલી, બર્થડે હોય ને ચોકલેટ ખરાવાનું હોય,
હા તે ચોકલેટ એવું ન હોય, પાર્ટી હોય ને.
પાર્ટી નહીં.
આજ આવે કે રઘુભાઈ અમને પાર્ટી આપશે?
ના ના, પાર્ટી નહીં, પાર્ટી ન કરાય આપણે.
નહીં, પાર્ટી ન કરાય, નકર તો ભાઈ પાર્ટી રાખવાની નથી, પણ પાર્ટી ન કરાય. કા બેન, ત્યાં કહેવાય કે હેપી બર્થડે તો કીધે કીધી જો પાછું કીધે એકવાર પાછું.
હમ કીધું મેં તો હવારમાં. Happy birthday.
Thank you thank you.
તો ભાઈ આજ ભાઈનો બર્થડે તો કઈક ગિફ્ટ તો દેવી જોઈએ, પણ હવે વિચારી છે કે હું ગિફ્ટ દેવી હું નહીં એમ. આ વખતે ને ગિફ્ટ કંઈક સ્પેશિયલ દેવી છે ને અલગ દેવી છે. તો ફેમિલી બા ને પપ્પા ની આવી ગયા છે ને રઘુભાઈ પગે લાગો ને, પગે હું લાગો?
હા, થોડો પૈસા
મને કે લાય
પૈસા મળી જાય એટલે
એ મારી બરોબર બોય
જો જો
હાલે હાલે જય
સુખી રાખે માતાજી, સો વરનો કરે, રક્ષા કરે માતાજી કુળદેવી માં.
હમ જો પાંચસો નોટ મળી જાય એટલે પગે લાગવા લાય ભાઈ.
પાંચસો મળી જાય એટલે વ્યાજ તો.
મને
હવે એમ બે લઈ એ તો થઈ જાય નથી.
એટલે પગે હે હે બા, એ
હા,
હા એ
પગે હું લાગ્યો? ઈ ફજ્જા હાટું લાગ્યો ને બા?
પગે નહીં ફજ્જા થોડો બર્થડે છે.
ફજ્જા હાટું બા.
નહીં, ફજ્જા ભાઈ બર્થડે છે. તમારે બે એને બે જણ લાગી મોટા છે જા.
હા એ તમારે બે જણાને પગે લાગવાને લાવો.
અમાર બે ભાઈ ભાગ છે કા?
મારે મારે બા મોટી ગિફ્ટ દેવાની.
એ તમારે જી દેવી જા. અત્યારે ભાઈ એમ લાગે
હું ગિફ્ટ લાવી નાખું ને પછી મને પગે લાગ્યો. હું ગિફ્ટ લાવી નાખું ને પછી. હા ભાઈ ભાઈ પગે લાગો ને.
આમ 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 પગે લાગવાનું કર
હા રે પગે લાગો ને જરા. વાહ ભાઈ પગે લાગવા આવ્યા લે. હા
જો ભાઈ પગે લાગે, જો છોકરો નનકો બધો
હા નાનો એવો છોકરો પગે લાગવા આવ્યો.
હા જો
તું ભજીયા હતો આવ્યો કે? હે ટેક તો વાંધો નહીં.
નહીં ભાઈ પૂજા નહીં
પગે ને આપો કપડા.
એમ કે દસ રૂપિયા આપે તો બુબલા લઈ આવું ને.
હાલે હાલે આપો.
જો ભાઈ આપે
જો જો દાદા એને ભેજ આપે લે જો લે
જો
પૈસા લેવા
વાહ. એ ચાલ તું એ પગે લાગી લે. લે બસ ભજીયા આપશે. જો ભાઈ દર્શન નહીં જો પૈસા આપ્યા તો વાહ વાહ મેળ આવી ગયો ને દસ્યું. હે હાલે અવિનાશભાઈ પૂગી જાય પગે લાગવા લે.
જો જો જો
વાહ એને ભજીયા આપ્યા લે.
જે જે કે એમને જે જે કે જે જે કરો હાલો જે જે કરો
એને પસંદ નોટ આપી દીધી લે. હાલો જે જે કરી હાલો. એ પગે લાગવા આવ્યો હતો તો એને ભજીયા દીધા. બાની તો બધાને ભજીયા દે બેન.
હું એ પગે લાગવા આવ્યો છું આગળ.
મોકો હવે લઈ લ્યો.
હે કાંઈ નહીં, હવે વીસ રૂપિયા તો આપી દીધા.
જો તો બધા જો પગે લાગો મીડા. ભાઈ બધે લાગી લીધા પગે.
હા લઈ આવો.
ના ભાઈ ને તો મેળ આવી ગયો, પચાસ રૂપિયા મળી ગયા.
હા.
બેન લાગીએ તા પગે લાગીએ હાસુ પૈસા મળી જાય તારે.
જા બેન એમ ભાભી
રઘુભાઈ નો બર્થડે હતો તો ભાઈ રઘુભાઈ પગે લાગી લીધા હે. તો ફેમિલી બનાવ્યું છે મસ્ત મજાનું સોળીનું શાક, રોટલા. હાલો બધા જમવા. અત્યારે વાગી જશે બાર, તો જમી લઈએ. તો ફેમિલી અત્યારે આપણે આવી જશે રમેશભાઈની ઘરે. અને એક વાત તમને છે ને જણાવી જ નહોતી આપણે, કારણ કે આપણે આ રમેશભાઈની આ ભેંસ છે ને એ આપણે દાદા પાસે છે ને એ વખતમાં વીએ ગઈ, એટલે આપણે કે તેથી કંઈ વીડિયો નહોતો બનાવ્યો. તે આજ આપણે સ્પેશિયલ એક વીડિયો બનાવીએ. હું આવ્યું એ આપણે જયપાલ કે હું આવ્યું જયપાલ, હું આવ્યું હું ભાઈને, હું આવ્યું એને
હા એમી આયો પાડો ઉપર લેજો.
પાડો આવ્યો. હાલે લે પાડો આવ્યો.
હા
હા પાડો તો મોટો થઈ ગયો ભાઈ. અને એને હે ને બાંધવા હાટું થઈને એ જો ગોદી ભાભીની બનાવે છે બાંધવાનું કિલો ને એવું નાખી દીધું છે, હજાર કરી નાખે કંઈક. અને તે દી કાંઈ આપણે કંઈ વીડિયો બનાવ્યો જ નહોતો, તે આજે હે કે સ્પેશિયલ એક વીડિયો વિડીયોમાં લઈ લઈ. તો આ પાડો હે, પાડો આવ્યો હતો, મોટો થઈ ગયો હવે તો. કા જયપાલ થઈ ગયો ને મોટો?
હા હા મોટો
મોટો થઈ ગયો હવે તો જયપાલ સારવાર એવડો થઈ ગયો હવે.
આ વાટલી વાટલી
હે આ વાસલી આવડ્યા ભે, એ ભે છે ને?
ભેંસું. હા
હા એ ભે,
હવે એક લાખો સબર દેવે.
આગા
એ આ ભે
ભે
આ પાડો
લે ઓ એ બપ્પા કે એ બપ્પા.
જોઈ પા, આ પાડો, આ પાડો,
હા
હા
નહીં લે આ ભે,
ભે
આ એના બસા, આ બસા બેઠા એના.
આ બચ્ચા, આ ભે ને બચ્ચા. તો ફેમિલી અત્યારે તો ફળિયામાં બેસી જશે. અમારે સાહેબ અહીંયા રમે છે, અવિનાશભાઈ. હા
આજ વરસાદ નહીં તે કાવી નાખ.
હા ક્યાં હવે આખો ધૂળ ધૂળ છો.
આ વરસાદ નહીં કે નહીં એટલે બહાર રમવાની મજા આવે.
હા
હવે તો અંદર ને અંદર વરસાદ શરૂ થઈ કે
હા, સાચી વાત છે. ગોજી ભાભી તો અહીંયા ખડ લે છે. હમણાં કઈ વાડીમાં ન લેવાતું ત્યાં અહીંયા ખડ લેવા મીઠા.
સાટી જા સાટી જા લે હાથ
વાડીમાં ને ફેર રહેતી ને હમણાં લેવાની ફળિયું ને તે વાડી ને દે ને હવે ફળિયું ને દે.
બગાડ્યું તો
ધૂળ ધૂળ કર્યું. દીદી બેન કેમ થઈ આવવાની હળેલી? હે, તાવ આવી ગયો? હા, રે રે રે, લઈને ભાઈ તાવ બહુ આવી ગયો ભાઈ, બધાને તાવ આવી ગયો, કોઈ બાકી નહીં રહ્યું. જય પેલા એક બાકી હે કા? હા, દીદી બેને તો એવા ભણી નિહાળેલી. તો ફેમિલી અમારા મેડમ થઈ ગયા છે ભૂખા હવે.
ભૂખ તો લાગે જ તે ને. એક વાગી ગયો તો સાડા બાર વાગે ખાવાનું નહીં, પણ એક વાગી ગયો ન ભૂખ લાગે તો.
હા, એક વાગી ગયો, એક વાગી ગયો ને. હા, તે ખાઈ લો. શું શું ખાવાનું?
આ સોરાનું શાક છે ને આ ભીંડાનું શાક
ભીંડાનું શાક ને સોળાનું. ભીંડાનું કેમ અત્યારે?
એ કર્યું.
મેં તો ખાધું તેવા સોળાનું જ હતું.
એક બે કર્યા તો તમે સોરાનું જ ખાધું.
છે એવું છે એમ ને. એક વાર તો છોકરાને મજા હોય નહીં ને, ભીંડાના ને ભીંડાના ને એવા શાક ખાધા કર, ખબર પડે નહીં.
મારે ભીંડા નહીં ખાઈલા તો ઉભા રહો તમે તારે.
નહીં ખાય ને, મારા અહીંયા ઊભું રહેવાનું. હા, ભાઈ સિંહ અમારા અહીંયા રમે છે અને એની મમ્મી ખાય છે. તો ફેમિલી જોવો, રઘુભાઈના બર્થડે ની ચોકલેટ આવી જશે આપણા હાથમાં. હા, ખા, અમને અમને આપી દે.
અમને આપે, અમને આપે કાવી નાખી
તું ખા, તું ખા. એને બોલે આપી દે, આવડી આપી દે, બોલી એ દીધી.
ને મારી આવી ને ખાવી.
હા, તો સ્પેશિયલ અમારી છે બેન. એ તૂટી રહે એ અમારી છે, તું લે ને.
બેન ભાંગી દા એમ કરો મને અવિનાશ ને આપી આપી
બર્થડે વાળા પાસે માગ નહીં, અમને તો બર્થડે વાળા આપી, અમને બર્થડે વાળા આપી, તું માગ.
પણ જોવા તો દે. જો ભાંગી નાખી દો, ભાંગી નાખી.
જોઈ લે, જોઈ લે, અવિનાશ ની સ્પેશિયલ, અવિનાશ ની હો ભાઈ.
લાવો હવે અવિનાશ ને છેટું લાવ.
મારે એના હાટુ આગળ ગિફ્ટ લાવવાની એટલે લાવ્યો મારે હાટુ.
હાલે લે, હાલ હાલે હાલે.
હા હા, તમે લાવો તો તમને આપે આવી વીસ વાળી ચોકલેટ.
અમે તોય ખાવો.
ખા,
મને
એ બરોબર છે ને, ભલે ન ખાય હો. તો ફેમિલી હે ને, રૂપા કહે છે મને કે રઘુ હારે આપણે Prank કરવો હે એમ. મેં કીધું તો હવે તારો દે રે, તારે જે કરવું, હું તો કઈ કહી ન શકું. કા હું તો રઘુને કીધી,
તો તમારે કહેવાનું નહીં, કહેવાનું ન હોય તમારે.
હું તો કીધી.
હું છે ને પેલા હાથ ફિટ કરતા હું આ કેટલું વસ્તુ લઈને આવ્યો એમ તો.
આમ દેખું હે.
આ જમરૂખીના પાંદડા, સીતાફળીના પાંદડા, મરચીના પાંદડું, પોપિયાનું પાંદડું, કંટોલું, દાડમનો દોડો.
હા
એ હાથું છે ને આ ખોખામાં છે આવડા, આ ખોખા એટલે આ ખોખામાં ફિટ કરી નાખું હે.
હા
પછી રઘુ હા એને એમ લાગે ને આઈફોન દીધો મને, તે છે પેલા તો ફિટ કરી નાખું, પછી એને દે હું તો આમ છે ફિટ કરવા મારું હે.
હા, આઈફોન ના ખોગામાં. હા હા હા, તો આવી જ ગિફ્ટ દેવાની બીજી કે દેવાની?
લે તમે શું વાત કરો, મસ્તીને એક ગિફ્ટ દેવાનું છે, પણ પેલા તો આ જ દેવાનું છે.
પેલા આ દેવાની, પછી હારી ગિફ્ટ દેવાની.
હા હા, પેલા આ ગિફ્ટ દીધો કે નહીં તમે હતા વીડિયો બિના રહેતો ને પણ તો પેલા તો આ ગિફ્ટ દેવાનું ફિટ કરી.
હા હા, મને બીજી ગિફ્ટ હું દેવાની તો મને ના ખબર. બીજી હું તું લાવી ગઈ?
એ તમે વીડિયો જો તો હું દેવાનું છે ને હું પૈસા દે, પેલા તો આ દેવાનું છે.
હા, ઠીક, પેલા આ દેવાની તો કઈ કા સારું સારું.
હા એને પ્રેમ કરી નાખવાનું સર.
એને એનું શું રિએક્શન આવે એ જોવું આપણે. Prank કરે છે હવે.
તમે આજે લેતો હો.
હા, ઓલાને એમ લાગે ફોન દે એમ, એને એમથી ખબર જ હોય કે તું ફોન દે એમ છો. રઘુભાઈ માટે સ્પેશિયલ Prank ગિફ્ટ છે, Prank.
બહુ મજા આવવાની છે આ તો વિડીયોમાં તમે જોવો.
તો એ ભાઈ અત્યારે ઘેરે નથી, એ ગયા છે ગામમાં ચોકલેટ લેવા, કારણ કે એ બધાને એમ ચોકલેટ ને એવું દેવાનું હોય કે એ ભાઈ ગામમાં ચોકલેટ લેવા ગયેલા છે.
હા, આજ એનો બર્થડે છે કે નહીં? હે, આજ એનો બર્થડે છે કે નહીં?
હા હમ
તો હું એને કિનેલી ચોકલેટ માગું તો મને ચોકલેટ દે કે નહીં, તો હું એના ફોન ગિફ્ટમાં દે.
હમ હા હમ વાહ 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 વાહ, જોઈ છે હવે હું શું થાય એમ.
આવડો ફોન હો, આઈફોન એને ગિફ્ટમાં દે કે ફોન મસ્ત એનો થઈ ગયો કે નહીં? કેવો મસ્ત થઈ ગયો.
હા હા હા
હવે આવે કે નહીં એટલે છે ને હું એને હેપી બર્થડે એમ કે, પછી કે મારા પાસે ગિફ્ટ માગે ને તો કે આલિયા નાખ ભાઈ આઈફોન.
હમ વાહ, હા એ એ તો ગાંડો હે ને તે આયો આય આઈફોન.
કેમ
જોઈએ હવે, હાલો જોઈએ હવે, હવે વધારે લાભ ન કરવા, હાલો તી થઈ ગયું, હાલો.
ગાંડાની વાત નહીં, એમ કે રઘુભાઈ તમે હાટું છે ને આઈફોન લાવી ગિફ્ટમાં દેવા, એટલે હું એને ગિફ્ટમાં દે આઈફોન એમ કે નિરાયતે.
હા હારો હારો હાલો હારો હાલો, પતી ગયું પતી ગયું પતી ગયું પતી ગયું, હાલો હવે. તો ફેમિલી ગિફ્ટ ને બધું પેકિંગ થઈને આવી જશે આપણે દાદાને ઘેરે ને અહીંયા છે ને આ અહીંયા મેગી બને હે. વાહ વાહ, આપણે તો કાયમ ખાવાની તોય મફતની કાબીન.
મારે મારે પૈસા ના આપવાનું ફોન કરી તે ના પાડી દે, પછી છે
આવી જાય આપડા.
આગળ મારે ફોન આવ્યો કે તારે મેગી ખાવી છે તો પૈસા દે એમ. મેં કીધું મારે નથી ખાવાની, મારે ખાવી ને મેગી એમ. બની જાય એટલે વી આવવાનું. આશુબેન તમને ભાવ મેગી? હા. તો ફાઇનલી ગિફ્ટ આવી ગઈ છે અને રઘુભાઈ આવી જાય ચોકલેટો લઈને.
કેમ પણ
લાવો લાવો
ચોકલેટ લઈને લાવો લાવો,
ને વાહ,
લાવો લાવો ભાઈ ચોકલેટ લાવો. એટલે ભાઈ
કેટલી લાવ?
એક જ એક જ
આપણે તો આ બીજી વાર છે,
એક થોડી હોય
એક જ હોય હો, એક જ હોય, ખાલી એક જ હોય કે.
એક જ એક જ હોય, એક જ હોય.
તો હેપી બર્થડે કેવું પડશે કા?
હા મેં લઈ લીધી એક જ હોય. હા
લો happy birthday.
Thank you thank you.
હા,
હમ
એક જ લેવાની, એક જ.
હવે પાંચ વર્ષ હવે તમને હું ગિફ્ટ દઉં ને, મસ્ત મજાની ગિફ્ટ લાવી.
હા,
આઈફોન જવા, આઈફોન છે
એ તો મને ખબર નથી. તમે મને હે કે તમારો જૂનો આઈફોન હે કે એ દેહો તે ગિફ્ટમાં, બરાબર?
જૂનો ને નવો છે, તમે જોવો તો ખરા પેલા.
ના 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 હો,
નવો લેવા નવો.
નવો લેવા નવો. હા, લાવો તમને ખોખો ખોખો મસ્ત મસ્ત
સમજો કાંઈ નહીં આમાં દાદા. હાલે કંટોળા ફૂલડા ભરી ભરીને આવ્યા, કંટોળા ફૂલડા ભરી.
આઈફોન.
હા વાહ જેની.
હું હું લાવી હતી પાછું
આવી ભાઈ, તમારી ગિફ્ટ માને તો લાવો મારી ચોકલેટ. હાલો, કાં હે ફોન?
પોપટ થઈ ગયો, પોપટ Prank થઈ ગયો રઘુ. અરે બર્થડે ના દી Prank થઈ ગયો. એ રઘુ આપણી ગિફ્ટ છે.
હવે આ બીજું ખોખું નીકળ્યું છે પાછું એવું ને એવું તો.
છે જો
હા આ પાછું પંદર પ્રો મેક્સ નું છે રઘુ, આપણી ગિફ્ટ છે આ,
છે
હા
હે ને? હા
ને આ તો હજુ ઉઠવા માંડ્યો
હમ જો ભાઈ ને આપી દીધો છે. અને અત્યાર સુધી ભાઈ હું યુઝ કરતો હતો ફોન, એ ફોન છે આ રઘુભાઈ ને આપણે આપ્યો છે. અને આજ ગિફ્ટ તરીકે ગણો તોય તે ને એમ નામે તે. અને આજ છે કે ભાઈનો બર્થડે છે કે એટલે એને સ્પેશિયલ આપી દીધો છે ફોન, કારણ કે ઘણા ઘણા સમયથી હું એ વાપરતો હો.
ને મારે તો છે ને Prank કરવાનો
પછી આપણે આ મોબાઈલ લઈ આવ્યા છીએ, તો આ મોબાઈલ લઈ આવ્યા કે એટલે મેં કીધું ભાઈને આ મોબાઈલ છે ને જૂનો એ આપણે વાપરવા આપી દઈએ. કેવું લાગ્યું? સારું લાગ્યું ને?
હા, સારું જ લાગે ને.
તો વાંધો નહીં. હવે તારે પાસે મને એક ફોન દેવો છે હો.
હા, તે પણ મારી વાળો ફોન હે ને.
ઈ તારો ના ફોન મારો.
હા એમ, હા એમ, બરોબર. હવે જો રઘુને એક ફોન આપી દીધો, એનો ફોન આપણે લઈ લેવાનો.
કેમ પણ મારે હમત કેવડે ખરા પણ
હો
કેમ પણ
એ તાર ભાભીને ફોન જોતો રઘુ.
ઈ જ જ કરવાનો તમારો તો ફોન.
હા
મારો તો નવો છે ને આઈફોન મોટો.
કાંઈ નહીં આઈફોન કાંઈ મોટો નહીં.
છે વાહ મોટો છે ને, મોટો હે છે મોટો.
હમ તો ફાઇનલી ભાઈ રઘુભાઈને આપણે ગિફ્ટ ગિફ્ટ રૂપિયા દેવાનું હતું એટલે આપી દીધો. આજે એનો બર્થડે છે ને તે આજથી આપી દીધો એ ભાઈને ફોન વાપરવા. તો ફેમિલી જો હવે રઘુભાઈને આપણે ફોન આપી દીધો ને, જો બધું ડેટા ટ્રાન્સફર બધા જો થવા માંડ્યા આ ફોનમાંથી આ ફોનમાં, હવે બધા ટ્રાન્સફર કરી નાખી. એના અમુક ફોટા ને બોટા ને હોય એ બધું આપણે આ ફોનમાં નાખી દઈએ, થઈ જાય પછી આપણે ફોન આપી દેવું રઘુભાઈ. તો ફેમિલી રઘુભાઈને હે ને ફોન આપી દીધો કા? આપી દીધો ને ભાઈ? હે હા એમ.
હા
અને ખાસ કરીને ભાઈ બધા હે ને હેપી બર્થડે કોમેન્ટમાં લખી નાખજો. રઘુભાઈનો બર્થડે હતો એટલે, કારણ કે કાંઈ પાર્ટી બાર્ટી એવું તો અમારે કંઈ કરાય નહીં, નકર તો કંઈક પાર્ટીનું ને એવું કંઈક આયોજન કરત, પણ એવું કાંઈ રખાય નહીં. હવે અવિનાશનો બર્થડે હમણાં થોડાક દિવસમાં આવે છે, તેથી વાત થોડાક સમયમાં જ આવશે. કારણ કે અવિનાશનો બર્થડે છે, હા તેથી કંઈક કરશે એવું લાગે તો.
હા, થોડા સમયમાં આવવાના છે.
તો ખાસ કરીને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો, અને હેપી બર્થડે કહેવાનું તો ભૂલતા નહીં, લખી નાખજો બધા કોમેન્ટની અંદર. તો મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.